મહિન્દ્રા ટ્રેકટર વેચવાનું છે. સાવ ઓછું ચલાવેલું, એકદમ નવું ટ્રેક્ટર, એક જ હાથે ચાલેલું. અમુક જ ટાઈમની અંદર વેચાઈ પણ જશે, કેમ કે સાવ વ્યાજબી ભાવે વેચવાનું છે, સાવ ઓછી કિંમતમાં વેચવાનું છે. વિડીયો પૂરો જોતા રહેજો, ટ્રેક્ટરની ટોટલ માહિતી આપી દઈશ. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો અને આપણું ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. ટ્રેક્ટર છે Mahindra 275 ટર્બો. તમે વિડીયો અંદર ક્લિયર કટ કન્ડિશન જોઈ રહ્યા છો. ભૂમિપુત્ર ટ્રેક્ટર મોડલ છે 2019-20ના મોડલનું, એકદમ નવું ટ્રેક્ટર, એક જ હાથે ચલાવેલું, સાવ ઓછું ચલાવેલું છે. ગેર હાઇડ્રોલિક એન્જિન 100% કોઈ પણ પ્રકારનો ટ્રેક્ટર અંદર અત્યારે ફોલ્ટ નથી. તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કર્યા બાદ પણ લઈ શકશો. પહેલાં ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે. તો વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર રૂબરૂ લેવા અથવા જોવા જાઓ તો ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કર્યા વગર જતા નહીં, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી નવી નાખેલી છે, સ્લેપ સ્ટાર્ટ ટ્રેક્ટર છે, વાયરિંગ બધું કમ્પ્લેટ, લાઇટ પણ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર પણ તમે જોઈ રહ્યા છો એકદમ સારા ટાયર છે અને ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ. કિંમત માત્ર 4,30,000 અંદાજિત, રૂબરૂ સ્થળ ઉપર કિંમત ઓછી થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો રાજકોટ અને વિછિયા ગામે જોવા મળશે. મહિન્દ્રા ટ્રેક્ટર લેવું હોય તેમના માલિકના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોની ઉપર નંબર મળી જશે. 96244 અથવા 91064 વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.